ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો આજ તો જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને નીકળી ગયા છીએ. આપણે જવાનું છે બહાર ને તમે બધા વિડીયોમાં આગળ જોતા રહેજો, બહુ સરસ મજા આવશે. ક્યાં જઈએ, શું કર્યું.
કે ગાડી હવે ભગુડા ડાયરામાં જવાની, આ ડાયરાની રૂડી મોજ રે થવાની, મારી મોગલ માની.
હાલો મિત્રો, જઈએ છીએ ભગુડા. ભરતભાઈની સાથે છે એવી આજ. ભરતભાઈ છે હવે અહીંયા જોરિયા.
હા, થોડુંક પેટમાં ગરમી થતી એટલે થોડુંક ઠંડુ કરવા બેસી ગયા.
રસ પીવા ઊભા રહી ગયા છે એવી તો આ યાર.
પેટ પૂજા કરવી.
અને આ ભાઈ અમારે ગામના સરપંચ કાંતિભાઈ નાયરી. રસ પાડીને આજે જલસા છે. અને અમારા ગામના ગોબરભાઈ, હા, ફૂલ મોજ કરવેલી છે ભગુડા ડાયરામાં. અને તમને પણ દર્શન કરાવશું માતાના અને ડાયરાની મોજ લેવડાવશું.
વિડીયોમાં આગળ જોતા રહેજો તમે, એટલે બધા
આગળ આગળ જોતા રહેજો વિડીયોમાં. તો રસ પાણી કરવી છે એવી, શેરડીનો રસ તાજો અને દેશી, આપણો ઓર્ગેનિક.
બે બે ગ્લાસ ઠોકી દેવા છે.
બબે.
બે બે લઈ લેવા.
બબ્બે લઈ લઈએ. સારું હાલો, વિડીયો આગળ જોતા રહેજો, મોજ કરો. રસ આવી ગયો છે, પીવી છે એ બધા તાજો ઓર્ગેનિક. ભરતભાઈ પણ રસ પીવે છે અને હું પણ પી લઉં.
તો મિત્રો, આપણે બગદાણા પહોંચી ગયા છીએ અને પબ્લિક જોવો તમે અત્યારે કેટલું પબ્લિક છે, જોઈ લો તમે નજર. ચાલો મિત્રો, જો આપણે બગદાણા પહોંચી ગયા છીએ અત્યારે અને હવે દર્શન કરી લઈએ અને પછી હવે અહીંથી ભગુડા જવાના છીએ. તો તમે વિડીયોમાં આગળ જોતા રહેજો. હવે દર્શન કરી લઈને પછી પછીથી લઈ લઈને પછી પાછા ભાગવાના છે. જો તમે મંદિરનો નજારો જોઈ લો, આવું કંઈક છે આ મંદિર, જોઈ લો.
હાલો, આપણે જઈ રહીએ છીએ ભોજનશાળા તરફ. પ્રસાદી લેવા જવાનું છે. પ્રસાદી લઈ આવીએ તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જો આ છે ભોજનશાળા, કવડી મોટી વિશાળ છે. અને અત્યારે પણ માણસો તમે જોઈ લો, કેટલું માણસ છે જો તમે. ચાલો મિત્રો, જો આપણે પહોંચી ગયા છે કાળિયા ઠાકરે અને આજ તો અહીંયા સિંહ જોવાના છે અને બહુ મજા આવવાની છે. તમે બધા વિડીયોમાં આગળ બન્યા રહેજો. જય
આ મંદિર પૂરું થાય ને તારે અહીંયા જામો લઈ જાય.
અલ્યો પડજો.
લા
હા, ઓલા ફોટો છે.
તોડી લો અહીં છે.
હબ મારે તો હબ જાવું છે માથે, હું થાકી ગયો.
દીપડો કે દેખાય ગયા છે હે?
જો જો, પણ નથી દેખાતું ગૌરભાઈ, જો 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 જો
આ ઓલા આપણે શું છે હે?
જોઈ રહ્યો દીપડો.
હો,
દીપડો નહીં, સિંહ છે, સિંહ.
મારે તો
સિંહ સિંહ.
જો અહીંયા પાણી પીવા આવ્યું હોય છે ઈ બોલો.
હા,
હા.
ટુ વ્હીલનું પાર્કિંગ તો જો.
ના ના ભાઈ, અહીં સન્માન કર્યું છે, કહેવામાં આવે કે નહીં બધાય 5000 લેડીઝ ને.
ચાલો મિત્રો, જો આપણે ભગુડા પહોંચી ગયા છીએ અને ટ્રાફિક ગજબનું છે એ પણ આમ જો તમે નકરું માણસ, પબ્લિક તો જો તમે મિત્રો, નકરું પબ્લિક જ એટલું છે હાલ. જોઈ લો.
દાન કરતા જાઓ, બે ભક્તો 10 રૂપિયા આપે. ખૂબ ખૂબ ધન્યવાદ. આવો કાળા ભાઈ, આવો. એ ગૌ દાન કરતા જાઓ.
શું કે મૂકેલા જ છે.
આને ફ્લેશ લાઇટ મરાવે તો એમ પાછું લાગે.
હાલો, ક્યાં હાલવાનું છે આપણે?
પી નાખી છે ને બાટલો.
અમારો દેવી મામાને જોરદાર તાળીઓથી વધાવો. અમારો ગૌરવ છે, ભમરનું જ નહીં, આયર સમાજનું.
સમાજનું.
ચાલો મિત્રો, તો હવે આ વિડીયો લાંબો બહુ થઈ જશે એટલે આ વિડીયોને અહીંયા પૂરો કરું છું. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું હવે પાછા બીજા ભાગમાં.